તમે ઇન્કમ પ્રૂફ વગર પણ તમે પર્સનલ લોન એપ્લાય કરી શકો છો. ઘણી વખત 680ના સ્કોરમાં પણ લોન પાસ થઈ જતી હોય છે. હેલો મિત્રો, આજે આપણે વાત કરીશું બજાજ ફાઇનાન્સ પર્સનલ લોન માટે. મિત્રો, તમારે ઇમરજન્સી કે કોઈ પર્સનલ એક્સપેન્સ માટે તમારે પૈસાની જરૂર છે તો આપ તમે લોન લઈ શકો છો. આપણે આ વિડીયોમાં જોઈશું કે લોન લેતા પહેલા શું ધ્યાનમાં રાખવું, શું ક્રાઇટેરિયા છે કે જેથી તમે લોન આસાનીથી એપ્લાય કરી શકો અને તમારી લોન એપ્રુવ થઈ શકે. મિત્રો, બજાજ ફાઇનાન્સ પર્સનલ લોન છે એક ટ્રાન્સપરન્સી પ્રોસેસ છે, મતલબ કે પૂરી ઓનલાઈન પ્રોસેસ છે અને 100% ડિજિટલ છે. પણ પ્રોસેસ કરતા પહેલા અમુક એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે જે તમારા ફૂલફિલ થવા હોવો જોઈએ. એમાં કયા ક્રાઇટેરિયા છે એના પહેલા વાત કરીશું, પછી વાત કરીશું ટિપ્સની અને પછી વાત કરીશું રિજેક્ટ થવાના કારણો કયા છે અને રિજેક્ટ ના થાય તો તેના માટે શું ધ્યાનમાં રાખવું જોઈએ એ આપણે વાત કરીશું વિડીયોના એન્ડમાં. અને વિડીયોના એન્ડમાં પણ બતાવીશ કે કઈ જગ્યાએ તમારે પ્રોસેસ કરવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, તમને માહિતી મળી રહેશે, જેથી તમારી લોન રિજેક્ટ થવાના ચાન્સ ઓછા થઈ જાય અને તમારે જે પૈસાની જરૂર છે ને એ આસાનીથી મળી જાય. એલિજિબિલિટીની વાત કરીએ, એલિજિબિલિટીમાં વાત કરું એજ, ઉંમર. તમારી ઉંમર 21 વર્ષથી 58 વર્ષની ઉંમર વચ્ચે હોવી જોઈએ, મતલબ કે 21 વર્ષ કમ્પ્લીટ થયેલો હોવો જોઈએ અને 58 વર્ષની અંદર હોવી જોઈએ. બીજું છે એમ્પ્લોયમેન્ટ સ્ટેટસ. તેમાં સેલરીડ જો પર્સનલ હોય, મતલબ કે તમે નોકરી કરતા હોય ને, તો તમારી નોકરી પગાર એક વર્ષથી વધારે આવતો હોવો જોઈએ. અને જો બિઝનેસ કરતા હો તો તમારી પાસે બિઝનેસ પ્રૂફ 2 વર્ષ જૂનું હોવું જોઈએ અથવા એક વર્ષ જૂનું કરંટ એકાઉન્ટ હોવું જોઈએ. ત્રીજું છે સિબિલ સ્કોર. તમારો સિબિલ સ્કોર 740થી વધારે હોવો જોઈએ. તો 740થી વધારે છે તો તમારા લોન એપ્રુવલ આવવાના ચાન્સ વધારે છે. ઘણી વખત 680ના સ્કોરમાં પણ લોન પાસ થઈ જતી હોય છે, પણ એવું જરૂરી નથી કે 740થી વધારે જ હોવું જોઈએ. તમારો સ્કોર માનો કે 710 છે, તમારો કોઈ પ્રીવિયસ ટ્રેક રેકોર્ડ હિસ્ટ્રી સારી છે, રેગ્યુલર લોન ચાલે છે, તો પણ તમને લોન મળી શકે છે. હપ્તા રેગ્યુલર હોય, એક પણ હપ્તો બાઉન્સ ન હોય, સેટલમેન્ટ ના હોય, રિટર્ન ઓફ ના કરેલું હોય, મતલબ કે તમારો સિબિલ નીટ એન્ડ ક્લિયર છે અને તમારો સિબિલ સ્કોર 710 છે, તો પણ તમે અરજી કરી શકો છો. મિત્રો, સૌથી અગત્યની વાત કરું ને, ઇન્ટરેસ્ટિંગ વાત, તો બજાજ ફાઇનાન્સમાં તમે ઇન્કમ પ્રૂફ વગર પણ તમે પર્સનલ લોન એપ્લાય કરી શકો છો. પણ એ તમને ક્યારે મળશે કે જે તમારા ક્રાઇટેરિયા સારો હશે, એલિજિબિલિટી બેસશે, મતલબ કે તમારો પ્રીવિયસ ટ્રેક રેકોર્ડ સારો હશે ને, એના આધારે તમને ઇન્કમ પ્રૂફ વગર પણ તમને લોન થઈ શકે છે. મિત્રો, હવે વાત કરીશું કે એવી વસ્તુની કે જે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ લોનની અરજી કરતી વખતે. પહેલા આપણે જોયું ક્રાઇટેરિયા હોવા જોઈએ. હવે જો ક્રાઇટેરિયા છે તો હવે શું ધ્યાનમાં રાખવું જોઈએ લોનની અરજી કરતી વખતે એ વાત કરીશું. સૌથી પહેલી વાત કે ડોક્યુમેન્ટ્સ રેડી રાખવાના, જેમ કે તમારું પાન કાર્ડ, આધાર કાર્ડ, બેંકની ડિટેલ્સ, ઇન્કમ પ્રૂફ. જો જોબ કરતા હોય તો તમારી પાસે પીએફ ફોર્મ કે આઈડી પ્રૂફ હોય તે, અને જો બિઝનેસ કરતા હોય તો તમારી પાસે બિઝનેસ રજિસ્ટ્રેશન પ્રૂફ, એ વસ્તુ રેડી રાખવાની. બીજું છે ક્રેડિટ સ્કોર. તમારો સિબિલ સ્કોર ચેક કરી લેવો લોન એપ્લાય કરતા પહેલા કે સિબિલ સ્કોર તમારો સારો છે. જો કોઈ સિબિલમાં ખરાબ હોય, મતલબ કે તમારો કોઈ લોન આપતા બાઉન્સ હોય, લેટ ભરેલા હોય, ડિફોલ્ટર હોય, રિટર્ન ઓફ કરેલું હોય, તો એવા કેસીસમાં લોન તમારી રિજેક્ટ થઈ શકે છે. ત્રીજું છે લોન એમાઉન્ટ. ઘણી વખત એવું થતું હોય છે કે જરૂર હોય તમારે 2 લાખની અને લોનની અરજી કરો છો 10 લાખની, તો એવા કેસીસમાં પણ તમારા ઓફર આવવાના ચાન્સ બહુ ઓછા હોય છે. તો જેટલી જ તમારે લોનની જરૂર હોય એટલી જ લોનની એમાઉન્ટ નાખવી. ઘણી વખત શું થતું હોય છે કે તમને એવું હોય કે હું 5 લાખની મૂકીશ ને તો મને 2.5 લાખ જ આપશે, 7 લાખની મૂકીશ તો મને 4 લાખની જ આપશે. પણ એવું નથી મિત્રો, તમે જેટલી લોન મૂકશો તે તો તમે મૂકવાના જ છો, પણ બેંક જેટલી આપવાની હશે ને એટલી જ લોન તમને આપશે. કારણ કે બેંક પાસે બધા જ ડેટા છે કે તમારી આવક કેટલી છે, કેટલા હપ્તા કપાય છે, કેટલા વર્ષથી છે, એ બધો જ રેકોર્ડ બેંક પાસે રેડી હોય છે, જે સિબિલથી ફેચ કરે છે. અને મિત્રો, ચોથી વાત કે રીપેમેન્ટ કેપેસિટી. ઘણી વખત એવું થતું હોય છે કે તમારી આવક કરતાં હપ્તા વધારે જતા હોય ને, એવા કેસીસમાં જો તમે લોન લેશો ને તો ઇન ફ્યુચરમાં તમને પ્રોબ્લેમ આવી શકે છે. તો ધ્યાન રાખો કે જેટલી તમારી આવકની કેપેસિટી હોય ભરવાની ઈએમઆઈ, એટલા જ ઈએમઆઈ સુધીની લોન લેવી હિતાવહ છે. શું મિત્રો તમે જાણો છો, એક સર્વેના હિસાબથી 70% લોકો એવા છે નોકરીવાળા જે પર્સનલ લોન મેડિકલ બિલ અથવા લગ્ન માટે લે છે, અને 30%થી વધારે બિઝનેસવાળા એવા છે જે બિઝનેસને વધારવા માટે અથવા વર્કિંગ કેપિટલ માટે લોન લે છે. મિત્રો, હવે જાણીશું લોન રિજેક્ટ થવાના કોમન કારણો, કે જે જનરલ કારણો છે કે જેના આધારે લોન રિજેક્ટ થઈ છે. પહેલું છે કે ઓછા ડોક્યુમેન્ટ્સ. ઘણી વખત જે તમે ડિટેલ્સ ભરો છો એ ડિટેલ્સ પ્રમાણે ડોક્યુમેન્ટ્સ નથી હોતા. જેમ કે નોકરીવાળા માટે પગાર સ્લીપ કે બેંકમાં પગાર ના આવતો હોય, બેંક સ્ટેટમેન્ટ ન હોય અને તમે ત્યાં સેલરી બતાવો છો તો પણ રિજેક્ટ થઈ શકે છે. તમે બિઝનેસ બતાવો છો પણ તમારી પાસે કોઈ બિઝનેસ પ્રૂફ નથી કે બિઝનેસ નથી, તો એવા કેસીસમાં પણ લાસ્ટમાં લોન રિજેક્ટ થઈ શકે છે. બીજું છે લો સિબિલ સ્કોર. ઘણી વખત તમને ખબર નથી હોતી કે મારો સિબિલ સ્કોર ખરાબ છે, કેમ કે લોન તમે આગળ લીધી હોય, સેટલમેન્ટ કરી દીધું હોય, લોન તમારી તો બંધ થઈ ગઈ છે, પણ સેટલમેન્ટ કર્યું હોય કે હપ્તા ડીપીડી હોય અથવા બીજાની લોન તમારામાં બતાવતું હોય, એવા કેસીસમાં પણ તમારી લોન રિજેક્ટ થઈ શકે છે. ત્રીજું કારણ છે મિસમેચ એલિજિબિલિટી, મતલબ કે તમારા જે ક્રાઇટેરિયા પ્રમાણે તમારી જે ડિટેલ્સ ભરેલી છે એના આધારે ડોક્યુમેન્ટ્સ તમારા વેરીફાઈ નથી થતા, એના આધારે પણ લોન રિજેક્ટ થાય છે. તો મિત્રો, બજાજ ફાઇનાન્સમાં લોન એપ્લાય કરવી હોય તમારે તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. એપ્રુવલ છે કે નથી એ તમને 1થી 2 મિનિટમાં ખબર પડી જશે. જે તમને સોફ્ટ એપ્રુવલ લખેલું છે અથવા પ્રી એપ્રુવ અથવા જ્યાં વિધાઉટ ઇન્કમ પ્રૂફ લખેલું હોય તે કંપનીમાં તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ તમને ફોન પણ આવે છે જે તમને હેલ્પ જરૂર કરશે, ત્યાંથી તમે પ્રોસેસ કરી શકો છો કોઈ પણ ચાર્જ વગર. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને જો એમાં ના થતી હોય તેના સિવાયની બીજી કંપનીનું લિસ્ટ પણ આપેલું છે જ્યાંથી તમે એપ્લાય કરી શકો છો. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને મિત્રો સર્કલને જરૂર શેર કરજો. અને જો કોઈ તમને ક્વેશ્ચન્સ હોય, કોઈ પણ ડાઉટ્સ હોય તો તમે કોમેન્ટ જરૂર કરજો, અમે તેનો રિપ્લાય આપીશું. અને બીજી વાત મિત્રો, કોઈ નવી કંપની જાણકારી માટે તમારે જાણવું હોય તો અમારી ચેનલ સાથે બન્યા રહેજો. આવતા વિડીયોમાં હું વાત કરીશ નવી કંપની માટે, જે આનાથી પણ ઘણી સારી છે, જે તમને ઇન્સ્ટન્ટ લોન આપી શકે છે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.